નો જન્મ થાય છે ને કહેવામાં આવ્યું છે એક હજાર એક ગાયનું દાન કરો અને એક કન્યાદાન કરો, એટલા મોટા ફળની પ્રાપ્તિ થાય છે. આપણા ધર્મમાં કહેવામાં આવ્યું છે અગર આપણે ભાગ્યશાળી હોઈએ, અગર આપણા ઘરે દીકરી હોય તો દીકરીનું કન્યાદાન કરવું જોઈએ. અગર આપણા ઘરે દીકરી ના હોય ને તો કાકા મામાની દીકરીનું પણ કન્યાદાન કરવું જોઈએ, નકર આખું મનુષ્ય જીવન આપણું વ્યર્થ જાય છે. એટલા સુધી આપણા શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે. પછી દીકરી હોય એ ઘરમાં સૌથી વધુ કોનાથી પ્રેમ કરે? હા, પપ્પાથી. પપ્પા આવે એટલે સૌથી પહેલા પપ્પાની પાણીની પૂછા કરે, શું કર્યું શું ન કર્યું. પુસ્તક ઘરની દીકરી હોય અને મગજની ખારી પણ એટલી જ હોય, પપ્પાને આમ દોડાવી દે. એના પપ્પા એને કાંઈ કહેતા નથી, દીકરાને એકાદી ઠોકાવી પણ લેશે પણ દીકરીને કાંઈ કહેતા નથી, કારણ કે કહેવામાં આવ્યું છે એટલું પિતા પુત્રીનું પ્રેમ એ અનેરું પ્રેમ કહેવામાં આવ્યું છે. દીકરીને કોઈ પણ વસ્તુ ખપતી હોય ને એ ક્યારે પણ મમ્મીને ન કે, જે ખપતું હોય પપ્પાને કે, પપ્પા બધી જ વસ્તુને હાજર કરી દે, કારણ કે એના બાપને ખબર છે થોડાક સમય સુધી મારા ભેગી છે, ક્યારે એની પાંખો આવશે અને ક્યારે મારા ઘરેથી ઉડી જશે. એટલે કહેવામાં આવ્યું છે નિયાણીથી ઉત્તમ કોઈ પણ ગણવામાં આવ્યું નથી ને કહેવામાં આવ્યું છે, યાદ રાખજો. એના પછી માતા પિતાથી ઉત્તમ હંમેશા એમનું સન્માન કરવું જોઈએ. આ મનુષ્ય જીવનમાં અગર તમારી ચામડીની પાદુકા ચપ્પલ બનાવી તમારા મા બાપને પહેરાવશો ને તો એના ઋણમાંથી ઉકરવાના નથી. સૌથી મીઠું પ્રેમ હોય આપણી માનું પ્રેમ હોય. સંસારમાં કોઈ પણ જગ્યાએ જાઓ, તમને કોઈ સપોર્ટ કરે કે ન કરે, એક મા એક એવી હોય છે જે હંમેશા આપણને સપોર્ટ કરીને કહેવામાં આવ્યું છે જ્યાં સુધી આપણે માતાના ઉદર્ભમાં હોઈએ ને ત્યાં સુધી આપણી આયુષ્ય વધે છે, જન્મ લીધા પછી આયુષ્ય ઘટે છે. એટલા માટે કહેવામાં આવે છે પોતાની માં ચડાઈ હોય ને તો એ પોતાના સંતાનને દિલથી પ્રેમ કરે, અને બાજુવાળીમાં ખપેતરી કોલા સારી ન હોય, અહીંયાથી બેટા બેટા કરશે. એટલે તો કહેવામાં આવ્યું છે મા તે માં, બીજા તો વન વગડાના વા. મા કરતા વિશેષ પ્રેમ કોઈ પણ કરી શકતું નથી. એટલે તો કહી ગયા છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોડ. એટલે કહેવામાં આવ્યું છે હંમેશા આપણે માતા પિતાનું સન્માન કરવું જોઈએ. માનું પ્રેમ તો ઘણું અનેરું છે, પોતે ભલે ભીંજલમાં સુજે આપણે માં સુકામાં સુવડાવે છે, પોતે ભલે ભૂખી રહી જશે આપણે ખવડાવે છે, એવું આપણું માનું પ્રેમ છે. એવી જ રીતે પિતાનું પ્રેમ એ પણ ઘણું અનેરું છે. પણ પિતાનું પ્રેમ કેવું હોય? લીમડા જેવો. લીમડો કેવો હોય? કડવો ખારો, કોઈને સારો લાગે નહીં. ઘરમાં સૌથી વધુ આપણા ઉપર કટકટ કોણ કરે? પપ્પા કરે. આ ને આ થાય, તું ભણ્યા બજતો નથી, આ નથી કરતો, તે નથી કરતો, ત્યારે આપણે ઘણો બધો ગુસ્સો આવે. તો યાદ રાખજો, લીમડો ખપેટલો કડવો હોય, અંદર ગુણો કેટલા છે? અનેક છે. બાપ હોય ને એ તો મા કરતા પણ બધું પ્રેમ કરે, પણ કદી પોતાનો પ્રેમ બતાડતા નથી, કારણ કે એમને ખબર છે સંસાર ઘણો ખારો છે. અગર આ ખારા સંસારમાં એની મા તો પ્રેમ બતાડે છે, અગર હું પણ બતાડીશ તો મારું સંતાન કદી આગળ વધી શકશે નહીં. ને કહેવામાં આવ્યું છે સંસારમાં કોઈ પણ જગ્યાએ જાઓ બધા એમ જ વિચારશે આ કેવી રીતે પાછળ હટે. તો આપણા પિતાએ કેવા છે, વિચારે છે કેમ મારો છોકરો મારા કરતા આગળ વધે. એટલે કહેવામાં આવ્યું છે, હંમેશા આપણે આપણા માતા પિતાનું સન્માન કરવું જોઈએ. ને કહેવામાં આવ્યું છે, જ્યાં સુધી આપણા ઉપર પિતાની છત્રછાયા હોય ને ત્યાં સુધી સંસારની કોઈ પણ વસ્તુ આપણને ખબર પડતી નથી. એ છત્રછાયા હટી જાય ત્યારે આપણને ખબર પડે આ સંસાર કેવો ખારો છે. એટલે કહેવામાં આવ્યું છે, હંમેશા આપણે આપણા મા બાપનું સન્માન કરવું જોઈએ. આજની જનરેશન શું કે, અરે બરાબર અમારા ને અમારા બાપુજી વચ્ચે જનરેશન ગેપ આવી ગયો, અમારા બાપા અમને સમજતા નથી. યાદ રાખજો, ખપે એવું જનરેશન ગેપ આવી જાય. એમણે જે આપણા માટે સહન કર્યું છે એનો એક ટકો વગર આપણા ઉપર દુઃખ આવે ને તો ખબર પડે કેવા દિવસો કાઢીને આપણા કને આવ્યા છે. એટલે કહેવામાં આવ્યું છે, હંમેશા આપણા માવતરોનું હંમેશા આપણે સન્માન કરવું જોઈએ. ને કહેવામાં આવ્યું છે, ઘણા બધા કહેતા હોય કે આટલા બરાબર ત્યારે ઘર સસ્તા હતા, આટલી જમીન સસ્તી હતી, ત્યારે તમે ભણ્યા લીધું નહીં. તો કહેવામાં આવ્યું છે, એમણે જે લીધું છે આપણા માટે જ લીધું છે, પોતા માટે તો કાંઈ રાખ્યું નથી. એટલે કહેવામાં આવ્યું છે, હંમેશા એમનું સન્માન કરવું જોઈએ. આજે ગણપતિ બાપા શું કામ પ્રથમ પૂજ્ય છે? કારણ કે એમણે પોતાની મા બાપની સેવા કરી, એમના પ્રદક્ષિણા ફર્યા હતા, એટલે પ્રથમ પૂજ્ય કહેવામાં આવ્યા છે. એટલે કહેવામાં આવ્યું છે, હંમેશા આપણે આપણા માવતરનું સન્માન કરવું જોઈએ. એના પછી સૌથી મીઠું પ્રેમ હોય ને તો એ ભાઈ બહેનનું પ્રેમ કહેવામાં આવ્યું છે. ઘરમાં સૌથી વધુ એકબીજા ઝઘડો કરતા હોય કોણ હોય? ભાઈ બહેન હોય. એટલો ઝઘડો કરે કે આપણને પોતાને થાય આગળ જઈને શું કરશે. બેન હોય એ તો રૂપિયો રૂપિયો સંભાળીને રાખે અને ભાઈ હોય એ પોતાના તો ભલે વાપરી દે, ભેગા ભેગા બેનના રૂપિયા વાપરી દે. એ જ એમની માથાકૂટો ચાલુ થઈ જાય. ખપેટલો ઝઘડો કરતા હોય પણ એકબીજા વગર થોડી વાર પણ હાલે નહીં. ને કહેવામાં આવ્યું છે, સંસારમાં બે જે કોઈ વ્યક્તિ છે જે આપણું મોઢું જોઈને સમજી જાય છે આપણા મનમાં શું હાલી રહ્યું છે. સૌથી પહેલાં છે આપણી માં ને બીજી છે આપણી બેન. કારણ કે કહેવામાં આવ્યું છે, ખપેટલું ઝઘડો કરતા હોય એકબીજા વગર થોડી વાર પણ ના હાલે. અને જ્યારે કહેવામાં આવ્યું છે બે જ્યારે બેનના લગ્ન નક્કી થાય તો સૌથી વધુ કોણ ચોરાવે? ભાઈ ચોરાવે. શું કે એ તું હાલી જશે તો સુખ લાગી જશે, આ થશે તે થશે. પણ કહેવામાં આવ્યું છે, જ્યારે બેની બાને વોરાવતા હોય ને ત્યારે સૌથી વધુ રડતલ વ્યક્તિ પણ ભાઈ જો છે. એટલે કહેવામાં આવ્યું છે, એટલું ભાઈ બહેનનું પ્રેમ અનેરું છે. યાદ રાખજો, પૈસાનો કોઈ પણ ભૂખ્યો હોતો નથી. ભલે આપણી બેનને આપણે લાખો કરોડપતિના ઘરે એના લગ્ન કરાવીએ, ભાઈના ઘરનો રૂપિયો આવશે તોય બેન સંભાળીને રાખશે ને આખા ગામને બતાડશે કે આ મારા વિરલાએ મને દીધું છે. ને કહેવામાં આવ્યું છે, ખાય પોતાના ધણીનું અને આશીર્વાદ કોને દે? ખમા મારા વીરાને. એટલે કહેવામાં આવ્યું છે, એટલું ભાઈ બહેનનું પ્રેમ અનેરું પ્રેમ કહેવામાં આવ્યું છે. એના પછી પટેલ, નારી તું નારાયણી. હંમેશા ઘરની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ અને જ્યાં ઘરની સ્ત્રી ખલખલાટ કરતી હોય ત્યાં મહાલક્ષ્મીમાં પણ આવે છે. ને કહેવામાં આવ્યું છે, ઘરની સ્ત્રી હોય ને એના હાથમાં ઘણી બધી બરકત કહેવામાં આવી છે. કહેવામાં આવ્યું છે, વીસ રૂપિયાની ચીજ એ ક્યાંથી દસ રૂપિયામાં લઈ આવે એ આપણને ખબર પડતી નથી. જ્યારે આપણા મોદી સાહેબે નોટબંધી કરાવી હતી ત્યારે આપણને લાઈવ ખબર પણ પડી ગઈ હતી. એટલે કહેવામાં આવ્યું છે, ઘરની સ્ત્રીના હાથમાં ઘણી બધી બરકત કહેવામાં આવી છે. આજે કોની પૂજા?